નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. અમદાવાદથી એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે સ્કૂલના ચોથા માળેથી કૂદી પડતા વિદ્યાર્થીનું મોત. વિગતવાર વાત કરી તો ગઈકાલે અમદાવાદના નવરંગપુરાની સુમલલિત સ્કૂલમાં ધોરણ દસમાં ભણતી વિદ્યાર્થી સ્કૂલના ચોથા માળેથી કૂદી પડી હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો તેને હોસ્પિટલ લઈ જવાઈ હતી અને મિત્રો સારવાર દરમિયાન આજે તેનું મોત થયું છે. ત્યારે મિત્રો મળતી વિગતો અનુસાર વાત કરીએ તો આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. વિદ્યાર્થીની હાથમાં કેચિનિયન ફેરવતા લોબીમાં ત્યારે આવી અને છલાંગ લગાવી હતી. વિદ્યાર્થી પહેલાંથી જ બીમાર હોવાની વાત સામે આવી છે અને તે છલાંગ કેમ લગાવી હતી તેનું કારણ સામે આવ્યું નથી. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.